જ્યારે પણ પત્રકારો સમાચારો પ્રસારિત કરે છે ત્યારબાદ નગરપાલિકાનું તંત્ર જાગે છે અને માત્ર બતાડવા પૂરતી આઠ થી દસ ઢોર પકડે છે.
હમણાં જનરલ બોર્ડ કરવાના છે, એમાં ઠરાવ કરવાના છે.
ગાંધીભૂમિ પોરબંદરમાં રખડતા ઢોરને પકડવાની જે સમસ્યા છે ગંભીર બની ગઈ છે. આમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું પોરબંદર નગરપાલિકાનું તંત્ર જાગતું નથી. જ્યારે પણ પત્રકારો સમાચારો પ્રસારિત કરે છે ત્યારબાદ નગરપાલિકાનું તંત્ર જાગે છે અને માત્ર બતાડવા પૂરતી આઠ થી દસ ઢોર પકડે છે. તાજેતરમાં પણ એવું થયું, જ્યારે મેળાની શરૂઆત હતી તે પૂર્વે આઠ થી દસ જેટલા ઢોર પકડ્યા હતા અને ડબ્બે પૂર્યા હતા. ત્યારબાદ રખડતા ઢોરને પકડવાની કામગીરી છે તે બંધ રહી છે. હાલ જ્યારે પત્રકારે પોરબંદર નગરપાલિકાના પ્રમુખને પૂછ્યું કે પોરબંદર નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી લઈને શું કામગીરી કરવામાં આવશે, ત્યારે તેઓએ કહ્યું કે આગામી જનરલ બોર્ડમાં ઠરાવ કરવામાં આવશે, રાખવા હશે તો લાયસન્સ લેવું પડશે. જેવી રીતે ટુ વ્હીલ અને ફોર વ્હીલમાં આપણે લાયસન્સ લઈએ છીએ તેવી જ રીતે રખડતા ઢોર એટલે કે પશુ માલિકોના જે માલિકીના પશુ છે તેઓ માટે જે લાયસન્સ લેવા પડશે, પરમિટ લેવું પડશે અને રજીસ્ટ્રેશન કરાવવું પડશે, કેટલા ઢોર છે તે પણ બતાવવાનું, તેવું પણ નગરપાલિકાના પ્રમુખે કહ્યું. પરંતુ મહત્વની વાત એ છે કે હવે જ્યારે રહી રહીને જાગે છે ત્યારે કેટલાય લોકોના જીવ પણ ગયા છે, કેટલાય લોકો ઈજાગ્રસ્ત પણ બન્યા છે. જ્યારે પત્રકારોને સમાચાર પ્રસારિત કરે ત્યારબાદ જ કેમ નગરપાલિકાનું તંત્ર જાગે છે? હાઈકોર્ટ દ્વારા આટલી ફટકાર કરવામાં આવે છે ત્યારબાદ જ કેમ નગરપાલિકાનું તંત્ર જાગે છે, કેમ પોતાની જવાબદારી નિભાવતું નથી, તે પણ એક પ્રશ્ન બની ગયું છે. ત્યારે આપણે જોઈએ નગરપાલિકાના પ્રમુખ છે તે રખડતા ઢોરને પકડવાની કામગીરી લઈને શું કહી રહ્યા છે અને લોકો પણ શું કહી રહ્યા છે તેઓ પણ આ વિડીયોમાં આપણે સાંભળીએ.
પોરબંદર છે નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોની વચમાં તો ડ્રાઈવ પણ આપણે ઉપાડી અને કેટલા બધા નંદીઓને ગૌશાળામાં પણ આપણે મૂકેલા છે. ને હવે વધુ અમે લોકો ભવિષ્યમાં હમણાં જનરલ બોર્ડ કરવાના છે, એમાં ઠરાવ કરવાના છે કે માલિકની ગાય હોય પકડાય તો એને દંડની કાર્યવાહી કરવાની અને એ લોકોને ટેગિંગ કરવાનું પણ કહી દેશું કે જેથી માલિકીના ઢોર હોય તો આપણે નગરપાલિકા જો એને પકડી લે તો એ લોકોને દંડની કાર્યવાહી કરીએ તો જે આ રખડતા ઢોરો છે એનો ત્રાસ થોડો ઓછો થાય. તો એ અમારું આગામી જનરલ બોર્ડ છે, એમાં પબ્લિકને પણ પ્રોબ્લેમ ના થાય એવી રીતે જે ગાય નંદીઓ જે વધુ પ્રમાણમાં જે એરિયામાં છે અને લોકોને પરેશાન કરે છે, વ્હીકલવાળાને પણ ઘણી વખત એક્સિડન્ટ થાય છે, એવા બનાવો બને છે, તો એ માટેની અમે લોકો જનરલ બોર્ડમાં કાર્યવાહી કરવાના છીએ.